અમદાવાદના વેજલપુરના ધારાસભ્ય અમિત ઠાકર યુવાનો આગળ વધે અને પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કરે તેના માટે વેજલપુર સ્ટાર્ટઅપ ફેસ્ટિવલની શરૂઆત કરવામાં આવી હતી, જ્યાં યુવાનો તેમના નવા વિચાર અને નવી પેઢી કઈ રીતે આગળ વધે તેમના માટે એક પ્લેટફોર્મ તૈયાર કરી રહ્યા હતા. વાયએમસીએ ક્લબ ખાતે આ સ્ટાર્ટઅપ ફેસ્ટિવલને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વેજલપુર ધારાસભ્ય અમિત ઠાકર દ્વારા આ નવો પ્રયોગ કરવામાં આવ્યો હતો. આ અંગે ધારાસભ્ય અમિત ઠાકર જણાવ્યું કે આઝાદીના પંચોતેર વર્ષના ગાળામાં કૃષિ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજીનો સમયાંતરે સમયગાળો રહ્યો. આવનારા પચીસ વર્ષ એ સ્ટાર્ટઅપના પચીસ વર્ષ હશે, જેમાં દેશના પીએમ મોદીના આહવાન પ્રમાણે ભારતનો યુવાન જોબ શિકાર નહીં પરંતુ જોબ ગીવર બનશે. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે કહ્યું કે દસ વર્ષમાં સ્ટાર્ટઅપ સેક્ટરનું વિસ્તરણ થયું છે. સ્ટાર્ટઅપ્સથી એકવીસ હજાર નોકરીઓ પેદા થઈ છે. જ્યારે બે હજાર ત્રણમાં વાયબ્રન્ટ ગુજરાતની શરૂઆત થઈ ત્યારે ભારત વૈશ્વિક રોકાણની રેસમાં પણ નહોતું. વીસ વર્ષ પછી વિશ્વ આખી દુનિયામાં ગુજરાત સાથે જોડાયેલ છે.
આપણા ગૃહ અને સહકારિતા મંત્રી, આપણા સૌના સાંસદ શ્રી આજે આવી નથી શક્યા, પણ એમણે હર હંમેશ યુવાનો સાથે રહી અને એમને કેવી રીતે પ્રોત્સાહિત કરી શકાય એ દરેકે દરેક ક્ષેત્રે એ સાથે રહેવાની એમની હર હંમેશ માનસિકતા. અને આપણે બધાએ સ્ટાર્ટઅપની વાત કરતા હોઈએ, Make in India, startup, digital India, Atmanirbhar Bharat, આપણને બધા એમ લાગે કે આ જે માન્ય નરેન્દ્રભાઈએ જ્યારે આની શરૂઆત કરી અને શરૂઆત કરી ત્યારે ઘણાને એમ મગજમાં હશે કે આ શું છે, કેવી રીતે આની અંદર સાહેબનો વિચાર શું છે, કેવી રીતે આગળ વધાશે. આજે દસ વર્ષમાં આ દરેકે દરેક ક્ષેત્રે જે પરિવર્તન આવ્યા છે એ પરિવર્તન આપણી સામે છે. તમે સ્ટાર્ટઅપ અને સ્ટાર્ટઅપના હિસાબે આજે ઘણી વખત આમ સામાન્ય દાખલો આપણો ઉત્તરાયણ ગઈ છે તો આપણને સ્ટાર્ટઅપ એટલે મગજમાં આવે કે આપણા વિચારો કેવી રીતે આગળ વધે. પેલી સાયકલ ઉપર, સાયકલના પેન્ડલ ઉપર પેલી ફિરકી લપેટતા હોય તો આપણને એમ લાગે કે યાર આ શું કરે છે, પણ એ એ ઇનિશિયેટિવ, એ સ્ટાર્ટઅપ ક્યારે એ વિચાર મોટો થશે, કેવી રીતે મોટો થશે, એનું આખે આખું ઇકોસિસ્ટમ માન્ય નરેન્દ્રભાઈએ ગોઠવી અને એના કારણે આજે છોકરાઓ આજના જ છાપામાં છે કે ગુજરાતમાં સ્ટાર્ટઅપના કારણે અડતાલીસ હજારથી વધારે નોકરીઓ એક વર્ષમાં મળી.
યુવાનો યુવાનો નોકરીઓ આપવાની શરૂઆત કરી દીધી. યુવાનો નોકરીઓ શોધતા હતા, એની જગ્યાએ આ સ્ટાર્ટઅપના કારણે યુવાનો નોકરી આપતા થઈ ગયા. આ મોટું પરિવર્તન માનનીય નરેન્દ્રભાઈ લાવ્યા છે. આ આપણા માટે ગૌરવની વાત છે.
ડાન્સિંગ ઇન્ડિયા દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. The indie club દ્વારા ડાન્સમાં કલાકારીની કુશળતા અને વિવિધતાનું અદ્ભુત પ્રદર્શન.